કે ગુજરાતના છેવાડાના ગામડા સુધી વિકાસ પહોંચ્યો છે, પરંતુ સરકારના આ દાવાની પોલ છોટાઉદેપુર જિલ્લાએ ખોલી કાઢી છે. જી હા, છોટાઉદેપુરના કવાંટ તાલુકાના તુરખેડા ગામ પછી હવે કવાંટ તાલુકાના નવાલજા ગામેથી વિકાસની પોલ ખોલતા દ્રશ્યો સામે આવ્યા. આઝાદીના વર્ષો બાદ પણ નવાલજા ગામમાં આજ દિન સુધી રસ્તો નથી બન્યો. ગામના ધર્મગિયા ફળિયાના લોકો આજે પણ એપ્રોચ રોડ ક્યારે બનશે તેની રાહ જોઈ રહ્યા છે. કવાંટથી રેણદા જવાના રસ્તા પરથી ધર્મગિયા ફળિયાને જોડતો લગભગ અઢી કિલોમીટરનો રસ્તો કાચો છે. ગામના લોકોને અવરજવર કરવા માટે આ એક જ રસ્તો છે. ખરાબ રસ્તાના કારણે બીમારીના કિસ્સામાં અનેકવાર લોકો હેરાન થયા છે. બીમાર વ્યક્તિને જોડીમાં નાખીને હાઈવે સુધી લઈ જવો પડે છે. ચોમાસા દરમિયાન કાદવ થઈ જાય છે અને રસ્તામાં બે કોતર આવતી હોવાથી ગ્રામજનો મુશ્કેલીમાં મુકાય છે. ગ્રામજનો રસ્તા માટે વારંવાર રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ નફ્ફટ તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે.
જ્યારથી આ ફળિયાનો ઉદ્ભવ થયો ત્યારથી આ ફળિયાની પરિસ્થિતિ આની આ જ છે, રસ્તાની પરિસ્થિતિ આની આ જ છે અને એપ્રોજે રસ્તો હજી સુધી રહ્યો છે. અને ખરેખર અત્યારે શ્રેષ્ઠ ભારત, સક્ષમ ભારત, બરાબર, એની જે વાતો થાય છે ત્યારે ગામ લોકો પણ અત્યારે એ અપેક્ષા લઈને બેઠા છે.
ચોમાસામાં એટલી બધી તકલીફ પડે છે કે ગાડી બી નહીં જઈ શકે અને વિદ્યાર્થીઓ સ્કૂલમાં જવા માટે બી તકલીફમાં મુકાય છે. એટલે અમારે એટલી જ સરકાર જોડે માંગ છે કે વહેલી તકે અમારો રોડ રસ્તો બને અને વહેલી તકે મંજૂરી મળે. એમ છતાં મંજૂરી મળી ગઈ એમ કે છે, પણ જ્યારે ચૂંટણી આવે ને ત્યારે જ કહે છે કે મંજૂરી મળી ગઈ.
પરિસ્થિતિ અમારે તો એમાં ગંભીર બહુ જ. આટલું આટલું માંડે અઢી અઢી ફૂટ એલું કરવું પડે અને નંદી પેલી બાજુ માસ્તરો આ કવાંટથી આવે ને એમને બહુ તકલીફ પડે.
પહેલી ઓક્ટોબરથી સસ્તા.